સાંસદ મનસુખ વસાવાએ કહ્યું છે કે ડીએસપીને તે ફોન કરે છે અને ડીએસપી ફોન કાપી દે છે રાજપારડીની પોલીસ પર તેમણે ગંભીર આરોપ લગાવ્યા છે અને ભરૂચનો આ મામલો જે પ્રકારે આ સાંસદ હવે ગંભીર મુદ્દો બનતા પોલીસ પર આરોપ લગાવ્યા છે અને તેમણે આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષંઘવીને પણ આ મામલાની નોંધ લેવાની વાત કરી છે નમસ્કાર આપ જોઈ રહ્યા છો હોટલાઇન ન્યૂઝ અને હું છું આપણી સાથે તોફિક ગાંચી ભરૂચના જરાજપરડીમાં એક ઘટના બને છે એના ઘટનાએ ચકચાર પણ મચાવી છે ભરૂચના સાંસદ રાજ પહોંચે છે એના મનસુખ વસાવા જ્યારે પોલીસ અમલદારોને ફોન કરે છે તે સમયે પોલીસ અમલદાર તેમનો ફોન પણ કાપી દે છે અને તે ત્યાં સુધી કહે છે કે ડીએસપી પોતે આ રાજ પીઆઈ છે તેમને છાવરી રહ્યા છે આ ઘટનાની નોંધ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ લેવી જોઈએ અને તેમણે આ મામલે આકરા તેવર પણ અપનાવ્યા છે અને ફરી એક વખત મનસુખ વસાવા જે અવારનવાર અધિકારીઓને તથડાવતા દેખાય છે તેઓ ફરી એક વખત તેમનો સામે આવ્યો છે ત્રણ દિવસ પહેલા રાજપાડીમાં એક આદિવાસી દીકરી નવમા ધોરણમાં આ વર્ષે ભણીને દસમા ધોરણમાં ગઈ તેમાં એક સાજીદ વાઝા કરીને ટીચર છે એનાથી ટ્યુશન જતી હતી અને રાજપાડી હાઈસ્કૂલમાં એ શિક્ષક નોકરી કરે છે ગણિત વિજ્ઞાનનો કોઈ ટીચર છે આ છોકરી સાથે એને ખરાબ વર્તન કર્યું છેડતી કરી અને એ હિંમતવાળી છોકરી કહેવાય કે એ ટીચરની જે ખરાબ ઈચ્છા હતી એને શરણે ના થઈ તો એ છોકરીને પહેલાં તમે બિરદાવે છે એના માટે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થઈ છે પોલીસને પણ કહ્યું છે કે અમે કાયદેસરની કાર્યવાહી કરો પણ રાજપારડી પોલીસના પોલીસ સ્ટેશનના પીઆઈ પર મને ભરોસો નથી કે ત્રણ દિવસ થયા ત્રણ દિવસમાં આમાં કંઈક ને કંઈક રીતના પડદો પડે એ રીતના પ્રયત્નો કરી રહ્યા છે મેં હમણાં એસપીને પણ વાત કરી એસપી પણ મને લાગે છે ભરૂચ એસપી પણ આ પીઆઈની બચાવ કરે છે આ બધા ગામના લોકો ભેગા થયા કેટલાક લોકો કીધું દસમો અગિયારમો બનાવશે તો દસમો અગિયારમો બનાવ બને તો બધી બાબતમાં પોલીસને ખબર પડે છે કયા ખૂણેથી ક્યાં હપ્તા લેવાય પોલીસને ખબર પડે છે કયા રેતીવાળા કયા ક્યાંથી ક્યાં ધંધાવાળા પાસે હપ્તા લેવા તે ખબર પડે છે તો આ પ્રકારના વૃત્તિવાળા ખરાબ વૃત્તિવાળા જે શિક્ષક થઈને છોકરીને આવી વારંવાર દસ અગિયાર છોકરીને સેડતી કરે છે તો એ પોલીસને કેમ ખબર નથી પડતી ને જ્યારે ફરિયાદ થાય છે એની સામે તો એને બચાવવાના પોલીસ કેમ પ્રયત્ન કરી રહી છે પોલીસ હંમેશા બચાવવાના પ્રયત્નો કરી રહી છે હું સમજી વિચારીને બોલું છું પોલીસ મારો કોઈ વિરોધ નથી પણ જ્યારે એક નાબાલક છોકરી ભણતી છોકરીને એનો ટ્યુશન શિક્ષક સ્કૂલમાં ભણતો શિક્ષક એની છેડતી કરે અને એ ફરિયાદ હિંમતભેર એને ફરિયાદ હું છોકરીને બિરદાવું છું એના મા બાપને બિરદાવું છું એ શરણે નથી ગયા બાકી બીજા બધા છોકરા કે વાલીઓ શરણે પૈસા લઈને બેસી જાય બધા ઓફર થઈ છે એને પૈસા આપવાનાથી માંડીને બધા જ પ્રયત્નો થયા છે પણ એ એ છોકરી એ હિંમત કરી છે મેં વ્યક્તિગત રીતના પણ મળ્યો છે એના મા બાપને પણ મળ્યો છે અને હું ફરી ફરી પણ એના વાલીઓને પણ કહું છું આગેવાનોને પણ કહું છું કે આવા લોકોને આવા શૈક્ષણિક જગતમાં આવા ટીચરોને કોઈ પણ સંજોગોમાં એ હિન્દુ હોય કે મુસ્લિમ હોય કોઈ પણ હોય એ શિક્ષક એટલે ગુરુ કહેવાય એ ગુરુ તરીકે એને રહેવું જોઈએ બાળક એટલે એનું એનું એનો પુત્ર કહેવાય એનું એનું બાળક શિષ્ય કહેવાય ગુરુ શિષ્યના કેવા સંબંધ પવિત્ર સંબંધ હોવા જોઈએ ગુરુ શિષ્યના પવિત્ર સંબંધ નહીં તો આ એક કલંકરૂપ શિક્ષક કહેવાય તો આવા ને સખત શબ્દોમાં વખડી કાઢીશું ને આવા શિક્ષકોની કે આવા વૃત્તિના માણસોને બચાવ કરનાર પોલીસ તંત્રને પણ વખડી કાઢું છું એમાં એસપીને પણ તમે જો અહીંયા કેટલા લોકો અહીંયા મને રજૂઆત કરવા માટે કોઈ શોખ નથી અહીંયા કોઈને કોઈ ડીજે નથી કે લોકો ભેગા થાય સ્વયંભૂ લોકો આ બાબતની રજૂઆત કરવા માટે આવ્યા અને એ કેટલીક કેટલાક લોકોએ કીધું કે આ કેટલીક ઘટનાઓ છે પણ કોકનો કોઈક કારણસર આ ભૂતકાળમાં આવી ઘટના ઘટી કોકના કોઈક કારણસર બિચારા બહાર નથી પડી શકતા ડરવામાં આવે છે ને એક પ્રકારના એવા લોકોનો આવા આવા વૃત્તિના લોકોનું એક સામ્રાજ્ય છે કે આવા આવી ઘટનામાં પડદો પાડી દેવામાં આવે છે જ્યારે જ્યારે રાજપાડીમાં આવી કોઈ ઘટના ઘટી છે ભૂતકાળમાં કેટલી કેટલી ઘટના ઘટી છે નિર્દોષ છોકરીને બગાડી દેવામાં આવે છે તે વખતે પણ રાતપાડીના પીઆઈએ આખો પૈસા લઈને આખો કેસ દફે કરી આપ્યો છે તો આ પોલીસ તંત્રનું આ કામ છે પોલીસે ન્યાય આપવાનું કામ છે ગુનેગારોને દબાવવાનું કામ છે જ્યારે ભરૂચ ડીએસપીને પણ હું કહું છું કે આવા પીઆઈને કાયદેસરની કાર્યવાહી કરો એવા એવા પીઆઈને ડીએસપી પણ બચાવ ના કરે ન હું કોઈથી ડરતો નથી સાચી વાત સાચી વાત કરવા માટે જરા પણ એમાં ડીએસપી હોય કે ગમે તેટલો મોટો ચમરબંધી હોય કોઈ ગુનો કરતો હોય એની સામે લડવાનો લડવાનો ના ડીએસપીની ફરજ છે જ્યારે હું શાંતિથી વાત કરતો હોય તો મારી વાતને શાંતિથી શાંતિથી સાંભળું જોઈએ એના બદલે ડીએસપી ફોન કાપી નાખે છે એટલે ભરૂચ ડીએસપી શું સમજે છે એના મનમાં આ પીએસઆઈને છાવરવા માંગે છે પીઆઈને છાવરવા માગે છે રાજ્ય રાજ્ય સરકારના મંત્રીઓ પણ ગૃહમંત્રી પણ આની નોંધ લે કે આવા પોલીસ તંત્રને કેમ ચલવે છે આના માટે આ વિસ્તારના માટે જે પ્રકાર આવા કૃતિ કરનારા આવા ગુના કરનારા લોકોને વારંવાર રાજ્ય સરકારનું ધ્યાન દોરું છું રાજ્ય સરકાર કેમ આવા લોકોને બચાવ કરે છે હોમ મિનિસ્ટર હરસંઘીને પણ કહું છું પ્રશ્ન કરું છું ધ્યાન આપો ભરૂચ જિલ્લામાં રાજપાડી ક્ષેત્રની અંદર કેટલી ફરિયાદો અમે કરીએ છીએ હવે પછી પછી મર્યાદા વાટી જશે એ પછી અમને અમને કોઈ રોકી ના શકે જે દિવસે આદિવાસી જાગશે ને તો કોઈની રાખી નહીં આદિવાસી દીકરી છે એટલે શું એને એને પૈસા આપીને દબાવવા માગો છો પોલીસ તંત્ર આ વિસ્તારના સામાજિક આગેવાનો પણ બધા લોકોએ ખુલ્લું પાડવું જોઈએ બીજા બધા બીજી બધી બાબતો ત્યાં કમ કૂદી પડો છો કેમ અહીંયા આવતા નથી ત્રણ ત્રણ દિવસ દિવસ થાય છે કોઈ આવતું નથી તો એના બધા જ આગેવાનો રાત પાડીના બધા જ લોકોનું અભિનંદન આપું સલામ ભરું અને ખાસ કરીને હું સલામ સરપંચને સલામ ભરું કે એની ભેર આ પરિવારને મદદ કરી આ દીકરીને મદદ કરી છે અને બાકીના લોકોએ પણ રાતે મને ફોનથી હો કારણ કે બે દિવસમાં પણ બહાર હતો મંત્રી પ્રધાનમંત્રીનો મન કી બાતનો કાર્યક્રમ એટલે દે મોંગરા બાજુ હતો ગઈકાલે શનિ જયંતિ એટલે એટલે એ બાજુ હતી એટલે મને વાતની મોડી ખબર પડી એટલે તાત્કાલિક હું આવ્યો છું પણ પોલીસ તંત્રને કહું છું શિક્ષણ જગતના લોકોને પણ કહું છું જ્યાં જ્યાં આવી સ્કૂલોની અંદર આવા શિક્ષકો હોય વહો રાખે છોકરીને હેરાનગતિ કરતા હોય ગુજરાતભરની અંદર હું તો કહું છું આખા ગુજરાતની અંદર શિક્ષણિક સંસ્થાની અંદર આવી વૃત્તિના શિક્ષકોને તપાસ કરવું જોઈએ કાઢી મૂકવા જોઈએ આકરમાં આકરી સજા થવી જોઈએ દીકરીઓને સલામતી આપવી જોઈએ ભયભૂતને ભ્રષ્ટાચારની વાતો કરનારા આપણે આવા લોકોને બચાવે છે કેમ બસ આજના તબકે બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને રાજપાડીના લોકો એક સંગઠિત હું તમારી સાથે છું આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઈન ન્યૂઝ ચેનલ જોવાનું નહીં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો